હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં. અને દોસ્તો, જો આપણે સોમનાથથી વીયા છીએ ઘરે અને સોમનાથ મંદિરનો વીડિયો આપણે શૂટ નહોતો કર્યો, જો કે શૂટ સ્ટાર્ટિંગ કર્યું હતું પણ આપણે અંદર ગેટમાં એન્ટર થયા તરત જ તે ફોન જમા લેવામાં આવ્યો. પછી જે છે એ બધું અંદર જ છે, એટલે બહારનું કાંઈ પછી શૂટ કરાય નહીં. જે છે એ બધું મંદિરની અંદર છે અને ફોન તો જમા લઈ લે છે. ફોન, ઘડિયાળ, બેલ્ટ, એટલે બધી જે વસ્તુ છે લોખંડવાળી અને આ બધી ટેકનોલોજીવાળી તે બધી જમા લેવામાં આવે છે. એટલે પછી મંદિરનું કાંઈ શૂટ વીડિયો આપણે નથી કર્યો અને દરિયાનો કર્યો હતો. અને ફરીને હવે ક્યારેક જઈશું તો આપણે બહારથી થોડુંક શૂટ કરીશું અને બાકી યુટ્યુબમાં બોલશો તો જે મીડિયાવાળાએ અથવા અન્ય કોઈ ઉતાર્યા છે તે આવી જાય છે. બાકી સોમનાથનું મંદિરમાં તો બહુ જોવાલાયક સ્થળ છે અને અંદર જ વસ્તુ છે બધી, અને દરિયો પણ મંદિરની પાછળ છે, એટલે ત્યાં જવી તો પણ ફોન ન હોય એટલે શૂટ કાંઈ નથી કર્યું. અને જો આપણે ઘરે પહોંચી ગયા છીએ, વાગી ગયા સાડા બાર. અને જો જમી લીધું છે, જો બધા જમીન ઊભા થઈ ગયા છે અને ધમભાની બહાર હિંચકે છે. અને આપણે હવે મેં કીધું ચાલો વીડિયો તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો બાર વાગ્યે વીડિયો સ્ટાર્ટ કરી દીધો ને. આ જો અમારા અજયભાઈ, મારા કાકાના દીકરા, નાનો મારો ભાઈ છે, તો એ કે મારે યાદ વિડીયોમાં આવું. તો જો અજયભાઈ છે. અને હવે જવાનું છે આપણે મત દેવા. તો આજ ખાસ તો મત દેવા આટલું થઈને જ વહેલા નીકળ્યા, પછી છ વાગ્યે બંધ થઈ જાય મત દેવાનું. તો હમણાં આપણે જમીને પછી મત દઈ આવી, કેમ કે મત દેવો એ તો આપણો અધિકાર છે કા. તો ચાલો હવે વિડીયોમાં રહેજો. આજે આપણે ઘરનો જ વીડિયો બનાવવાનો રહેશે અને કંઈક બહાર જઈશું તો ઉતારશું. તો ચાલો વિડીયોમાં રહેજો. જો બહાર બધા રમે છે અને જો બહાર આપણે લીમડો છે, તો લીમડામાં જો બધા હિંચકા ખાય છે. અમારા અંજુબેન ને અમારે આજ મારા બેન આવ્યા છે, એમની ભાણી છે. અને અમારા ભાઈનો દીકરો છે પાર્થ, અને આ મારી મયુ, આ મારો ભૈલો અને આ મારો દીકરો કા જો હિંચકે છે. અને જો આપણી માણકી પડી છે ધમધમતા તડકે, ગરમ ગરમ થઈ ગયું છે. અને જો આ મારી બેન છે અંજુબેન, અને આ મારી બેનનો ભાણિયો માનવ, અને આ મારો હાવજ મોટર લાવ્યો છે. જો તો મોટર રમે છે અને આંકર જો હિંચકાની બ બાટી બોલે છે.
એ મને મોટા ભાઈ
મયુ તું બેઠી હતી બેટા?
માર વાળી તો
આય મારા દીકુને તો હિંચકા ખાવા દો પાર્થ ઘડી.
મારી વાળી આવશે.
હા, અને પછી માહિરભાઈ ની વારા ફરતી અને પડતા નહીં એકાય. તો જો આ રીતે નાના નાના છોકરા રમે છે આજ, કેમ કે હવે વેકેશન પડી ગયું એટલે હવે બધા હવે જો રમે છે ને છોકરાને વેકેશનની વાટ જોઈ રહ્યા હોય.
એક પડી ગયું છે.
અને આ આપણું ઘર છે અને જો આ બરફ ખાય છે ધમધમતા તડકે.
બરફ ખાય. આ ઘડીક હળવે હળવે આના વારો આવે દો રે, હમણાં બધાને વારો આવે. હાલ તને હિંચકાવું જો હું ચાલ ટાટા સાયા જો ઓર્ગેનિક લીમડો હે અને એના સાયા જો ધંભા હિંચકે છે. તો દોસ્તો જો હિંચકા ખાય બધા અને આપણને જૂના દિવસો યાદ આવી ગયા, કેમ કે હું નાનો હતો તે હું આજ લીમડે તો હિંચકો બાંધીને હિંચકા ખાતો હતો. અને જો અંજુબેન દાંત કાઢે છે, મેં કીધું ને લાલો હતો. અને ઘણા આ લીમડાના તો ઘણા વર્ષો થઈ ગયા છે, એટલે હું અમે રહેવા આવ્યા તો હું નાનો હતો તો હું અહીંયા કણે હિંચકો મારી બાંધી દેતા મારા પપ્પા, એટલે હું પણ હિંચકતો. તો જો અત્યારે તો મયુર નહીં હિંચકે છે, મારા દીકરા પણ હિંચકવા મળ્યા. જો આવું છે. અને ધમભાન જો હું હિંચકાવું છું, ઘડીક હોઈ જાય તો, કેમ કે થાકી ગયા છે. કાલનો હું તો નથી, આજ બાર વાગ્યે હૂતો હતો અને બહુ કંજડો હતો, એટલે અત્યારે હુઈ જાય ને ઘડીક તો સારું. તો ચાલો આપણે વિડીયોમાં રહીજો. તો દોસ્તો જો આપણે ઓલા ઘરે જમીને વીએ છીએ અને હું ને મયુર ને મયુર બે, કેમ કે મોટર જો આપણે માછલી ઘર સાફ કરવાનું છે, એટલે જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને માછલી ઘરમાંથી પાણી જાય છે બહાર, ઠેઠ ગટરમાં જાય છે, કેમ કે પાણી બહુ જ ગંદુ થઈ ગયું હોય ને ઘણા દિવસો થઈ ગયા છે, એટલે સાફ કરી નાખવી. અને પછી જો આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા, કેમ કે જિજ્ઞેશભાઈ આવે છે નાવા, તો આજે પાછો નાવા જવાનો પ્લાન કર્યો છે, તો હમણાં આવે છે એટલે આપણે એને માછલી ઘર સાફ કરી નાખ્યું. પછી જાવી સીધા. જો તમને માછલીઓ બતાવું, માછલીઓ જો આમાં ડોલમાં કાઢીને મૂકી છે, તમને દેખાય તો, એટલે માછલીઓને કાઢી નાખી છે અને માછલી ઘર સાફ કરવી. તો ચાલો હવે પછી વિડીયોમાં રહીજો, આગળ શું થાય તે બતાવીશ. તો દોસ્તો જો આપણે આજે પાછા નવા વીએસવી અને પાણી પણ ધમધોકાર આવે છે અને નાય કે ચાલો થોડુંક શૂટ કરી લઈએ. પાણીનો ફ્લોર ચાલુ. તો દોસ્તો જો બધા નાય છે અને જો એક આ ભાઈ અમારે નાખતો રહી ત્યાં પાણી. નાનું એવું બાવ આજ નાવા આવ્યું છે. અને જો પાણી તમે જો હાલ જા. હા એટલે ક્યાં જો એટલે ક્યાં હોય? ના ના વી વી આવ્યો. હવે બધા એમ નાય છે. અને આ ભાઈ જો કિશોરભાઈ લગાવો એક. અરે એક તો દોસ્તો જો હવે નાઈન બારા નીકળી ગયા છે ને વાગી ગયા છે સાડા ચાર. તો હવે જવાનું છે મત દેવા. તો મત બત દી આવી, કપડાં બપડા ચેન્જ કરી. કા કિશોરભાઈ, તમે મત દે?
હા.
આમ દેખાડો.
એ ભૂઈ નાખ્યું જો હું.
હા, જો છે નિશાન થોડું. શીમાં આપ્યો? ઈ નો કહેવાય હો સર, ઈ નો એમ નહીં, કોને આપ્યો ઈ નહીં કહેવાનું હો.
ભૂંવાઈ ગયું. એ તો નો નો
કેવા ઓલા માડીનો વિડીયો ન થાય, ઈ નો કહેવાય, પકડાઈ જાય તો એ નહીં કહેવાનું.
પકડાઈ એવું.
તો ચાલો મત દઈ આવી, આપણને જે યોગ લાગે તેમાં બધાએ મતદાન તો કર્યું દેશે, કેમ કે સાડા ચાર વાગ્યા કોક હશે મારી જેવા રેડ્યા ખડ્યા. તો ચાલો આપણે પણ મત દઈ આવી. અને હવે જો પાણી પણ હવે ફર્સ્ટ ક્લાસ આવે છે અને હવે આપણે નાહી આવી. તો ચાલો કિશોરભાઈને પછી અહીંથી રજા દઈશું એટલે એમના ઘરે વહી જાય અને કાલ મળશું કા કારખાને.
કાર કારખાને મળતો.
આજે અમારે એવું તો આંગળીયું નતા આવ્યું એટલે રજા હતી, એટલે બધા કારીગર આવ્યા હતા. તો ચાલો જઈએ મત દેવા. તો દોસ્તો જો હવે નાહી ધોઈને પાછા કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે ઘરે આવીને ચોખા પાણીએ નાહવું પડે. તો નાહી નાખ્યા ને હાલો હવે જો મત દઈ આવી છે, સ્લીપો લઈ લીધી છે અને ચૂંટણી કાર્ડ પણ લઈ લીધું છે. તો ધંભાનો લઈ જવાય ને, તમારે તારે આવું છે ને, તમે આવું તારે મત દેવા. તો જો આ જયું છે હું, ધમો અને એની મમ્મી ત્રણે જયું છે ને મત દઈએ ને માહીને ત્યાં છે નવા ઘરે. અને પછી બકાલું લેવા જવું હોય ને, તો ચાલો વિડીયોમાં રહેજો. તો દોસ્તો જો મત દઈને વ્યાયા અને બકાલું પણ આપણે લઈને વ્યાયા છીએ અને વાગી ગયા છે કેટલા વાગ્યા? છ વાગી ગયા, છ માં દસ બાકી છે. અને જો માહિરભાઈની પૂરી લાય, પૂરીની બ બાટી બોલે માહિર હું ધંભા, માહિરભાઈની તો ઓલા ઘરે જ છે. અને જો આ બકાલું પણ આવી ગયું છે, આટલું એણું આપણે કેદુનું એણું નતું એટલે આજ અઠવાડિયાનું બકાલું એક હારે લાવી નાખ્યા છે. અને જો માહિરભાઈ, માહિરભાઈ જ આવડા ધંભા કેદુના હતા ને એટલે એમ થાય. ધંભા તો પાણી બધું કાઢે છે. અને હાલો બધાને પૂરી ખાવી હોય તો આવી જાવ મેદાનમાં કા જો અમે ખાવી છે એવી. તો ચાલો વિડીયોમાં રહેજો. જો ધંભા પૂરી લઈને બે ગયા છે. હે ખાવી છે? ગળ્યું પાણી છે ને ખાટો છે બે. હે હે પૂરી ખાવીશ તારે? પૂરી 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 આમ જોતી મોટું થાય.
પાણી બહુ.
તો દોસ્તો જો વાગી ગયા છે સાત, સાડા સાત જેવું થઈ ગયું છે, કેમ કે નાવા ગયા હતા, પછી નાઈ નાયા અને ગામમાં ગયા, મત દેવા ગયા, બકાલું લેવા ગયા, ઘણું બધું કામ કર્યું અને ટાઈમ પણ ઘણો થઈ ગયો છે. અને પાછા આજે મહેમાન છે, મારા બેનને છે અને પાણીવાની આવ્યા છે વેકેશનમાં, તો કરવા વેકેશન કરવા. તો આજનો જમણવાર આપણો આ છે. તો જમવાનું બહાર કામ ચાલે છે અને મારે વિડીયો એડિટિંગ કરવાનું છે એટલે મોડું બહુ થાય છે, એટલે વિડીયોને આપણે અહીંયા જ આપશું અને હવે મળશું કાલના વિડીયોમાં. તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો મળશું અને ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.